હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આપણે ફરી પાછા નવા બ્લોગની સાથે આવી ગયા છીએ અને આજે આપણે નવા લોકેશન ઉપર જવાનું છે ભાઈ. તો ચાલો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો અમે ક્યાં જઈશું તમને બતાવી. તો આજે જવાનું તો મારે મા ચામુંડાના દર્શન કરવા ઊંચા કોટડા. તો ભાઈ અમે અમારી ગાડી લઈને ધીમે ધીમે રવાના થઈ ગયા છીએ અને ધીમે ધીમે અમે કોટડા નજીક આવી રહ્યા છીએ. તો આપણા બ્લોગમાં બના રહેજો બધાય, તમને બતાવું. હું સૌ જયમલ કાકા છે, અમારા વનીબેન છે. અમે ધીમે ધીમે કોટડા બાજુ નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ કોટડામાં, એન્ટર થઈ ગયા છીએ હવે. તો સામે જોઈ શકો છો ગેટ પણ આવી ગયો છે કોટડાનો. તો એ ગેટમાંથી મિત્રો તમે જઈ શકો છો. તો આ ગેટમાંથી તમે અંદર જાઓ એટલે સીધા બીચ ઉપર જાઓ અને આ સીધો રસ્તો જે જાય છે એ ઊંચા કોટડા તરફ જઈ રહ્યો છે. તો ચાલો મિત્રો આપણા વિડીયોમાં બનાવી રહ્યો, ધીમે ધીમે તમને બતાવી. આપણે હવે ધીમે ધીમે ઉપર મંદિર બાજુ જવા થઈ ગયા રવાના. આ સરસ મજાની જો દુકાનો છે, અહીંયા ચૂંદડીયું મળે, કોઈ પણ વસ્તુ તમારે ખરીદી કરવી હોય તો અહીંયા બજારમાં મળી રહી. તો નાના નાના બાળકો માટે પણ છે અહીંયા વસ્તુ મળે છે, જોઈ શકો છો મિત્રો. તો હવે ધીમે ધીમે અમે આજે ટ્રાફિક તો થોડીક ઓછી હતી મિત્રો, એટલે ધીમે ધીમે ગાડી ચડાવવા દઈ. જોઈ શકો છો મિત્રો, અહીંયા પણ હવે મોટા વાહનનો પ્રતિબંધ થઈ ગયો છે. જો કોઈ આવતા હોય તો ઉપર ચડાવવા નથી દેતા ગાડી. તમારા વિડીયોમાં બનાવી રહ્યો મિત્રો. તો ધીમે ધીમે તમને બધા દર્શન કરાવી. જોઈ શકો છો ઉપર સરસ મજાનો સિંહ છે અને ધીમે ધીમે જો અમે ઉપર આવી ગયા છીએ હવે. જો માં ચામુંડાની ધજા ફરકે છે ભાઈ, તો કોમેન્ટમાં જય માં ચામુંડા લખવાનું ભૂલતા નહીં. તો કોણ કોણ અહીંયા આવ્યું છે કોટડા દર્શને, જરા કમેન્ટ કરીને જણાવજો. તો જો કાળભૈરવ દાદા છે, તો આપણે કાળભૈરવ દાદાને પગે લાગી તમે પણ દર્શન કરી લ્યો. અમે પણ દર્શન કર્યા છે. હવે ધીમે ધીમે આપણે જઈએ છીએ મંદિર બાજુ, ચામુંડમાના મંદિરે. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો તમે ધીમે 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 બધું બતાવી. જો ચૂંદડીયું મળે, શ્રીફળ મળે, જે પણ વસ્તુ તમારે જોતું હોય બધું અહીંયા મળી જાય મંદિરની બાજુમાં જ તે. તો અમારા જલા કાકાને હવે હવે થઈ ગયા ધીમે ધીમે અમે રવાના. તો ભાઈ આપણે શ્રીફળને એવું લઈ લીધું છે અને ધીમે ધીમે હું વનીબેન હવે શ્રીફળ વધેરી માતાજીનો હાર ને એવું લઈ લીધું છે. તો ધીમે ધીમે જઈએ છીએ ચામુંડમાના દર્શન કરવા માટે. તો જય માં ચામુંડા લખવાનું ભૂલતા નહીં ને ચેનલમાં નવો હોય તો લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ લાઇક તો જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને આપણો વિડીયો શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો જો અમે ને વનીબેને દર્શન કરી લીધા છે. આ આજે ટ્રાફિક ઓછી હતી એટલે આપણે નિરાંતે દર્શન થઈ ગયા છે માતાજીના. અને તમે જોઈ શકો છો આ છે ચામુંડામાનું મૂર્તિ ને અહીંયા છે આપણે કોટડા એક મુખે, ચોટીલા બે મુખે અને પાનેરા ત્રણ મુખે છે. ચામુંડમાના દર્શન કરવા હોય તો નિરાંતે બધા દર્શન કરી લીધા. જલા દાદાએ પણ દર્શન કરી લીધા અને હવે આપણે આવી ગયા મંદિરની પાછળની જગ્યામાં. તો ચાલો મિત્રો બીજા પણ મંદિરે તમને દર્શન કરાવું. ચાલો આપણા વિડીયોમાં બધા બના રહેજો મિત્રો, પૂરો વિડીયો જોજો બધાય. જો અહીંયા પણ માતાજીનું મંદિર છે, મારા વની પણ દર્શન કરે છે અને શ્રીફળથી જો વનીબેન ફેરવે છે ધીમે ધીમે.
ને મિત્રો જો
તો મિત્રો ચાલો દર્શન કરી લ્યો ત્રિશુળના. તો ત્રિશુળ જો અહીં સરસ મજાના મૂકેલા છે, તો ખાંડિયા ત્રિશુળવાળી મા તરીકે ઓળખાય છે. તો બધા તમે દર્શન કરો.
પોતાની કોમેન્ટમાં જો અમે દર્શન કરી લીધા છે, ધીમે ધીમે તમને પણ દર્શન કરાવું. આ છે અમારા જીમલ કાકા ને આ છે આ બધા ત્રિશૂળ છે, જોઈ શકો છો મિત્રો. સરસ મજાના ત્રિશૂળ લાડ બધા મૂકેલા છે અહીંયા, તો તમે પણ દર્શન કરો. જો માતાજીનું અહીંયા વાહન પણ છે અહીંયા. આપણા વિડીયોમાં બધા બન્યા રહેજો ભાઈ, ધીમે ધીમે બધું તમને દેખાડશું કે આ કઈ કઈ જગ્યા છે. અહીંયા જો સરસ મજાના હવન કુંડ છે, જોઈ શકો છો મિત્રો. ચાલો આપણા વિડીયોમાં બન્યા રહ્યો. હવે ધીમે ધીમે અમે જઈએ છીએ દરિયા બાજુ. તો તમને અહીંથી દરિયો તો કમ્પ્લીટ નહીં દેખાય, પણ તમને જરાક બતાવવાની કોશિશ કરું છું. સરસ મજાનો દરિયો, સામે જો મા નામનું સ્ટેચ્યુ લગાડેલું છે. હવે ધીમે ધીમે હવે જઈએ છીએ ત્યાં દરિયા બાજુ. સરસ મજાની જો અહીંયા દુકાનો છે. આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો બધા મિત્રો. ધીમે ધીમે તમને બધું બતાવતા રહીજો. સરસ મજાનો એવો દરિયો છે, પણ સામું તડકાના કારણે દરિયો ઓછો અહીંથી બતાવશે તમને. તો આપણા વિડીયોમાં બને રહેજો કન્ટિન્યુ બધા. જો જેમલ કાકા છે, અમારા વનીબેન છે, અમે ત્રણેય નીકળી ગયા હતા. અને અહીંયા અમારા મા ચામુંડાની જો ધજા ફરકે છે ભાઈ, બધા દર્શન કરી લો નિરાતે. ચાલો મિત્રો આપણા વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી તો અમે ધીમે ધીમે નીકળી ગયા, રવાના થઈ ગયા છીએ. પછી તો ભાઈ હવે જુઓ કન્ટિન્યુ બન્યા રહ્યો. નીચે ઉતરી છે. આ સરસ મજાની દુકાનો છે. આજે તો ઘણી ખરી દુકાનો બંધ છે, કારણ કે આજે પબ્લિક ઓછું છે એટલે. તો રસ્તામાં અમે પહોંચ્યા ને એટલે વની વનીબેન ભાળી ગયા છે રસનો સિસોડો કે પપ્પા મારે તો રસ પીવો છે. તો પછી અમે બેસી ગયા રસ પીવા. સરસ મજાનો રસનો ઓર્ડર આપી દીધો છે. સરસ મજાના જો રસના ગ્લાસ પણ આવી ગયા છે. વનીબેન રસ પીવા મળ્યા છે, અમારા જલા કાકા છે. પછી હું પણ હવે ભાઈ રસ પી લઉં થોડોક. તમારે કોઈ કોઈને રસ પીવો હોય તો ચાલો મિત્રો બધા રસ પીવા. હવે ધીમે ધીમે ભાઈ રસ એ સરસ મજાનો બનાવે છે અહીંયા, જોઈ શકો છો મિત્રો. અમે તો પછી રસ પી લીધો ભાઈ, અને ધીમે ધીમે હવે રવાના થઈ ગયા કોટડા બીચ તરફ. તો આવી ગયા છીએ બીચે. તો હવે સરસ મજાના જો અહીંયા હોડકા પીડ્યા છે, તમને ઝૂમ કરીને બતાવું મિત્રો. સરસ મજાના બે હોડકા અહીંયા પીડ્યા હતા, કારણ કે પાણી થોડુંક આઘું આવી ગયું એટલે હોડકા હવે અહીંયા પીડ્યા રહેશે. પછી જ્યારે પાણી નજીક આવી જાય પછી લોકો અંદર જાય હોડકો લઈને. તો આપણા વિડીયોમાં બનાવી રહેજો બધા મિત્રો.
તમને ધીમે ધીમે બધું બતાવું. જો અહીંથી ચામુંડમાના આપણે દર્શન થાય છે. સરસ મજાનો બીચ છે અહીંયા અને અહીંથી ધજાના પણ દર્શન થાય છે મિત્રો. તો આપણા વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બીચ બતાવું. અને સરસ મજાની જો અહીંયા ગાડીઓ મળે છે, થાર ગાડી. તમારે કોઈ પણ આંટો મારવો હોય તો મારી શકો, સસ્તી રિઝનેબલ ભાવમાં જ કરી દેશે. અને અમારા વનીબેન પણ કહે છે કે પપ્પા મારે પણ આમાં બેસવું છે, તો પછી અમે પણ ભાઈ આંટો મારી લીધો. સરસ મજાનો જો આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ હવે આંટો મારવા. જયમલ કાકા છે, અમારા વનીબેન છે. તો વનીબેનની અમારી ફરમાઈશ હતી કે પપ્પા મારે આમાં એકવાર તો બેસવું જ છે, તો અમે વનીબેનને પણ આંટો મરાવી દીધો છે. જુઓ સરસ મજાનો, તો એક નંબર ગાડી હો ભાઈ, કાંઈ ન ઘટે. જો અમારા વનીબેન સરસ મજાના વચ્ચે બેસી ગયા છે અને અમે ને જયમલ કાકાને મારી લીધો આંટોને પાછા બીચ ઉપર મીડ્યા આંટા મારવા. જોઈ શકો છો મિત્રો, તમારી ગાડી પણ અહીંયા પડી છે. ગાડી ઠેઠ અમારે બીચે પોગી ગઈ છે અને ગાડી સાઈડમાં દબાવી ઊભા હતા. જયમલ કાકા પણ બેઠા છે અહીંયા. હવે ધીમે ધીમે અમે બીચે આંટા મારીએ ભાઈ. જે કોઈનું અહીંયા કોટડા આવ્યું હોય તો અવશ્ય આવજો. અને વનીબેનને લાગી ગઈ હતી ભૂખ કે પપ્પા મારે ખાવા છે બટેટા ભૂંગળા. પછી વનીબેને બટેટા ભૂંગળાની ડીશ મંગાવી લીધી. તો ભાઈ બટેટા ભૂંગળા વનીબેન ખાઈ ખાય છે. અને સરસ મજાનો જો બીચ છે, બરફ ગોળા, પાણીપુરી, બટેટા ભૂંગળા બધું ભાઈ મળી જાય છે અહીંયા. તો કોણ કોણ આવ્યું છે કોટડા જરા કમેન્ટ કરીને જણાવજો. અહીંયા બે નાની નાની દીકરીઓ કંઈક રમે છે, જો ઘર બનાવે છે એવું બધું બનાવે છે અહીંયા. તો ભાઈ બીચનો એક નજારો જ આખો અલગ હોય, કારણ કે મજા મજા જ આવે અહીંયા, અહીંયા લેરખા જ આવે. અને ભાઈ હવે જો ધીમે ધીમે હવે અમે થઈ છીએ રવાના, કારણ કે સમય ઘણો થઈ ગયો છે અહીંયા. જોઈ શકો છો ગેટ છે અહીંયા, આપણે જે હવે ધીમે ધીમે નીકળવાનું છે. અને જો નંદી મહારાજ પણ જઈ રહ્યા છે હવે. હવે આપણે ધીમે ધીમે થઈ છીએ ઘર બાજુ રવાના. અમારો વીડિયો કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે નવા બ્લોગ.